નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. હોળી દુર્ઘટના અંગે જિલ્લા શિક્ષણ અધિકારીનું મોટું નિવેદન. હોળી દુર્ઘટના મામલે જિલ્લા શિક્ષણ અધિકારીનું નિવેદન. સમગ્ર મામલે ચાલી રહી છે તપાસ. સ્કૂલ સંચાલકોને પક્ષ મૂકવા કહેવામાં આવ્યું છે. હાલમાં પ્રવાસ માટે કચેરીની કોઈ પરમિશન લીધી હોય તેવું જણાતું નથી. પ્રવાસ માટે ઇન્ચાર્જ શિક્ષકની વિગતો આવી મંગાવવામાં. તમામ વિગતો આવ્યા બાદ ડીઈઓ કચેરી દ્વારા ભરાશે પગલાં. સરકારના પરિપત્ર મુજબ ભરવામાં આવશે પગલાં. Y N N news, Vadodara.
ગઈકાલે જે દુર્ઘટના ઘટી છે, જેવા સમાચાર મળ્યા કચેરીમાં જિલ્લા શિક્ષણ અધિકારી અને પૂરો સ્ટાફ ઘટના સ્થળે ઉપસ્થિત હતો. શાળા ખાતે પણ કચેરીના કર્મચારીઓને મોકલવામાં આવ્યા હતા અને વાલીગણ અને શાળા ખાતે જ્યાં યથાયોગ્ય આવશ્યકતા હોય એ સંકલન કરવાનો ગઈકાલે પ્રયત્ન કચેરી દ્વારા કરવામાં આવેલો હતો. બચાવ કામગીરી મુખ્ય હતી, એમાં ગઈકાલે કચેરી જોડાણા બાદ આજના દિવસે સંસ્થા પાસેથી આ પ્રવાસ અંગેની બધી વિગતો અને શું હકીકતો હતી એ સંસ્થા પાસે માગવામાં આવી છે અને વહેલી તકે કચેરીમાં રજૂ કરે, કારણ કે સંવેદનશીલ વિષય હોવાથી વહેલામાં વહેલી તકે કચેરીમાં રજૂ કરે એવી કચેરી દ્વારા એમને સૂચના આપવામાં આવેલી છે.
સાહેબ, કોઈ ધ્યાનમાં આવ્યું છે પ્રાથમિક તપાસમાં કે કોઈ મંજૂરી મેળવી છે પિકનિક માટેની કે નથી મેળવી?
પ્રાથમિક દ્રષ્ટિએ જોતા કચેરીમાંથી તેમાં દ્વારા કોઈ મંજૂરી કે એવી કોઈ કાર્યવાહી થઈ હોય તેવું દેખાતું નથી. તેમ છતાં પણ તેમણે એવું કંઈ રજૂ કર્યું હોય કે ક્યાંય કોઈ એમના તરફથી પક્ષ મૂકવો હોય તો એમને અમે અવસર આપેલો છે.
શું કાર્યવાહી થશે આ આખા મામલામાં? જો મંજૂરી નથી મેળવી અથવા તો નેગ્લિજન્સી આવી રહી છે સ્કૂલની સામે, તો શું કાર્યવાહી થશે?
સંસ્થા પાસેથી અમે પ્રવાસ માટે જેને જવાબદારી સોંપેલી હોય એ વ્યક્તિની વિગતો પણ માગેલી છે કે પ્રવાસ માટે ઇન્ચાર્જ કોણ હતું અને એ આયોજનની સંપૂર્ણ વિગતો મેળવી અને એ વિગતોને આધારે જવાબદાર સામે જે આવશ્યક હશે એ પગલાં લેવા માટે સંસ્થાને સૂચના આપવામાં આવશે.
શું કાર્યવાહી થશે? અમારો એક જ સીધો સવાલ છે કે આમાં સ્કૂલની સીધી રીતે નેગ્લિજન્સી છે કે એક તો બોટમાં વધારે વિદ્યાર્થીઓને બેસાડવા, બીજી બાજુ શાળાએ પિકનિકની મંજૂરી.
જે કંઈ નિગ્લિજન્સી કહો છે એમાં આપ સૌ જાણો છો કે પોલીસ ફરિયાદ ઓલરેડી નોંધાઈ ચૂકી છે. મુખ્ય જવાબદાર જે એજન્સી હતી કે જેને બાળકોની સુરક્ષાનું ધ્યાન રાખવાનું હોય એને સર્વિસ પ્રોવાઈડર હતા, તેમના સામે કાર્યવાહી હાલ થયેલી જ છે. તે જ રીતે શાળા ખાતે શિક્ષણના અમારા કાર્યક્ષેત્રમાં જે આવે છે એમાં જે જવાબદાર હશે તેની સામે શિસ્ત વિષયક કાર્યવાહી, કારણ કે એ કર્મચારી કહેવાય સંસ્થાના, તો તેની સામે જે શિક્ષણની જોગવાઈઓ છે તે અંતર્ગત તેઓની સામે પગલાં લેવામાં આવે તે કચેરી દ્વારા સુનિશ્ચિત કરવામાં આવશે.
સ્કૂલની કોઈ માન્યતા રદ કરાશે? કારણ કે જે રીતના સ્કૂલની આખી આટલી મોટી બેદરકારી હોય અને એમની જ જવાબદારી થતી હોય કે વિદ્યાર્થીઓને બોટમાં આટલા મોટી સંખ્યામાં બેસાડવા કે ન.
Subscribe now and press the bell icon. Never miss an update.